નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના ચાંદી ફરીથી ઘટ્યા. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં મોટો કડાકો બોલી ગયો છે ને એક જ દિવસમાં સોનાની કિંમતોમાં એક હજાર છસો ને સિત્તેર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો એમ કહી શકાય કે સોના ચાંદી ફરીથી શું ઘટશે કે નહીં? જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સોનું તીવ્રતાથી ક્રેશ થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોના સોના ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો જો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો આજે તીવ્રતાથી સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને ચાંદીની કિંમતોમાં મજબૂત કડાકો બોલી ગયો છે. તો વૈશ્વિક દબાણ વચ્ચે ધાતુઓના ભાવમાં તફાવત જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું સતત દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. તો લોકો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હજુ સોનાના ઘટાડાની રાહ ન જોવી જોઈએ. જો તમે લગ્ન માટે અથવા તો રોકાણ કરવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ સોનાની કિંમતોમાં ઘટાડો થતા સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની નબળાઈ વિપરીત રીતે સતત ઘટી રહી છે, જેના કારણે સોનું સતત ક્રેશ થતું જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવની પણ માહિતી મેળવી લઈએ તો આજે માર્કેટમાં સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, ત્યારે બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં એક ગ્રામ સોનાની કિંમત આજે અગિયાર હજાર નવસો ને ચારમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ઓગણીસ હજાર ચાલીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ નેવું હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં વધારા બાદ આજે ફરીથી ઘટાડો નોંધાયો છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો આજે એક ગ્રામ સોનું બાર હજાર નવસો ને છ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ઓગણત્રીસ હજાર આઠસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ અઠ્ઠાણું હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના ચાંદી સતત કડાકા સાથે તૂટી રહ્યા છે. જ્યારે આજના ચાંદીના ભાવની પણ વાત કરી લઈએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમતો એકસો ને સત્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર આઠસો ને ઓગણએંસીમાં, જ્યારે સો ગ્રામ અઢાર હજાર સાતસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ સત્યાસી હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદીની બજાર અત્યારે સતત ઘટી રહી છે અને હાલ વાત કરીએ તો મિત્રો, ચાંદીએ તેનો ઉપરનો ટ્રેન્ડ ચાલુ રાખ્યો છે. જ્યારે ચાંદીના ભાવ જે છે એ મિત્રો છેલ્લા અઠવાડિયાની અંદર ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધીના વધતા જોવા મળી રહ્યા છે. તો વાત કરીએ તો મિત્રો, અત્યારે જાણવા મળી રહ્યું છે કે સ્થાનિક બુલિયન બજારને એક મુખ્ય પરિબળથી ટેકો મળી રહ્યો છે અને ભારતીય રૂપિયાની નબળાઈ જે નેવ્યાસી પોઈન્ટ પંચાણું પ્રતિ ડોલરે ટ્રેડ થઈ રહ્યું છે, જેમાં ઘટી રહ્યું છે. તો આ સોના અને ચાંદીના ભાવને મજબૂત બનાવે છે. જ્યારે પણ મિત્રો ભારતીય રૂપિયામાં નબળાઈ જોવા મળે ત્યારે સોનાની કિંમતોને સતત ટેકો મળતો હોય છે અને સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવ જે છે એ મિત્રો સતત નબળા પડતા જોવા મળી રહ્યા છે. જ્યારે રોકાણકારોની વાત કરી લઈએ તો સૌથી વધારે રોકાણકારો હાલ અત્યારે સ્પોટ ગોલ્ડની ખરીદી કરી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને શેર માર્કેટ, નિફ્ટી જેવા રોકાણકારો જે છે એ શેર માર્કેટ અને નિફ્ટીમાં નબળાઈ જોવા મળતા લોકો અત્યારે સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે અને સૌથી વધારે લોકો સ્પોટ ગોલ્ડની પસંદગી કરી રહ્યા છે. તો સોના ચાંદીની કિંમતોમાં ભારે કડાકો બોલી ગયો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો યુએસ ફેડ તરફથી વ્યાજદરમાં ઘટાડાની અપેક્ષાઓ આજે સતત બીજા દિવસે સોના ચાંદીના ભાવમાં અસર કરી રહી છે. અને હાલ વાત કરીએ તો મિત્રો સોનાના દાગીના જેમ કે સોનાના બ્રેસલેટ, સોનાના હાર જે સતત મોંઘા થઈ રહ્યા હતા એ લોકો હાલ અત્યારે લગ્ન માટે સતત સોનાની ખરીદી કરવાનું પસંદ કરી રહ્યા છે. જો તમે પણ લગ્ન માટે સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો હાલ અત્યારે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો વૈશ્વિક સ્તરે સોનાનો હાજર ભાવ જે છે એ એસ દીઠ ત્રણ હજાર નવસો ને છન્નું ડોલરની સપાટીએ પહોંચી ગયો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો ગોલ્ડમેનનો અંદાજ છે કે ડિસેમ્બર બે હજાર છવ્વીસમાં સોનું જે છે એ લગભગ ચાર હજાર ને નવસો ડોલરની સપાટીએ ટ્રેડ થતું જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો આવતા વર્ષના મધ્ય સુધીમાં સોનાની કિંમતોમાં ચાર હજાર છસો ડોલરની સપાટી ટ્રેડ થતી જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને બધા જ મિત્રોને જણાવી દઈએ કે હવે જો તમે સોના ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે લોકો જે છે એ સતત સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતી પણ જોવા મળી રહી છે. તો સોનાની કિંમતોને અસર કરતા પરિબળોની પણ વાત કરી લઈએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જ્યારે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું અને સસ્તું થતું પણ જોવા મળતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો શેર માર્કેટ અને નિફ્ટીમાં વધઘટ જોવા મળે તેવી જ રીતે યુએસ ડોલરમાં પણ જ્યારે મજબૂતાઈ જોવા મળે ત્યારે સોનું ઘટતું હોય છે અને યુએસ ડોલર નબળો પડે ત્યારે સોનાની કિંમતોમાં તેજી જોવા મળતી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે ત્યારે પણ સોનાના ભાવને સૌથી વધારે અસર થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં હજુ પણ એટલે કે બે હજાર છવ્વીસમાં સોનાની કિંમતોમાં ફેરફાર નોંધાઈ શકે છે. તો હાલ અત્યારે સસ્તું સોનું થઈ રહ્યું છે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે માર્કેટના રોકાણકારો જે છે એ સતત પોતાના પ્રોફિટ માટે સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે. જી હા મિત્રો, બે હજાર પચીસની સાલની વાત કરી લઈએ તો આ બે હજાર પચીસમાં પણ લોકો સતત પોતાનું પ્રોફિટ મેળવવા માટે સોનાની ખરીદી કરી લીધી હતી અને દિવાળી બાદ સોનાની કિંમતોમાં ક્રેશ થતા બધા જ લોકોએ પોતાના ગોલ્ડને સેલિંગ કરી અને પોતાનું પ્રોફિટ મેળવી લીધું છે. તેવી જ રીતે લોકો હજુ પણ બે હજાર છવ્વીસમાં ખાસ કરીને ચાંદીની કિંમતોમાં રોકાણ કરી અને પ્રોફિટ બનાવવાની રાહ જોઈ રહ્યા છે. જેની સાથે વાત કરી લઈએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, લોકો પોતાનું સોનું ખરીદી રહ્યા છે, પરંતુ લોકો અત્યારે સસ્તું સોનું ખરીદવા માટે અઢાર કેરેટ સોનાની પસંદગી કરી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ સોનાની તુલનામાં અઢાર કેરેટ સોનું જે છે એ માર્કેટમાં સસ્તું જોવા મળતું હોય છે. તો આવી જ રીતે જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે સાથે વાત કરી લઈએ તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને માર્કેટમાં ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં મેળવતા રહીશું.